ગુજરાતનો ખૂબ ચર્ચિત ગણેશ ગોંડલ કેસમાં આજે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આરોપીઓના શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. એટ્રોસિટી અને અપહરણના ગુનામાં ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાના શરતી જામીન મંજૂર થયા છે, જેથી હવે લાંબા સમય બાદ જેલવાસ ભોગવ્યા બાદ ગણેશ જાડેજા જેલમાંથી મુક્ત થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જૂનાગઢના યુવાનનું અપહરણ કરી હથિયાર બતાવીને ખૂની હુમલા કરવાના કેસમાં ગણેશ ગોંડલનો ગુજરાત હાઈકોર્ટે મોટી રાહત આપી છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાઈકોર્ટે ગણેશ ગોંડલને જૂનાગઢમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા શરતી જામીન મંજૂર કર્યા છે. ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા 4 મહિના બાદ જેલમાંથી બહાર આવશે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટે જામીનની અરજી ફગાવી હતી, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે ગણેશના શરતી જામીન મંજૂર કર્યા છે. ગત 29 મેના રોજ જૂનાગઢના દાતાર રોડ પરથી અનુસૂચિત જાતિ સમાજના આગેવાનના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને ખૂની હુમલો થયો હતો. આ મામલામાં ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિત 11 લોકો સામે અપહરણ અને હત્યાના પ્રયાસ, એટ્રોસિટી સહિતની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ કેસમાં 5 જૂનના રોજ ગણેશ જાડેજા સહિતના આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ દરમિયાન કોર્ટે રિમાન્ડ ના મંજૂર કર્યા હતા અને પોલીસે કાયદા વિભાગની મંજૂરી મેળવી હાઈકોર્ટમાં રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટે પોલીસને જેલમાં જઈને જ પૂછપરછ કરવાની મંજૂરી આપી હતી. ત્યારે આજે 4 મહિના બાદ ગણેશને શરતી જામીન આપવામાં આવ્યા છે. ગણેશ સહિત અન્ય 4 લોકોના પણ શરતી જામીન મંજૂર થયા છે અને 6 મહિના સુધી જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ નહીં કરવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જેલમાંથી જ ગણેશ જાડેજાએ ચૂંટણી લડીને સહકારી ક્ષેત્રમાં પોતાનો દબદબો પણ બતાવી દીધો છે. આજે સવારે જ ગોંડલ નાગરિક બેંક ખાતે ચૂંટાયેલી નવી બોડીની બેઠક યોજાઈ હતી, જેમાં ગોંડલ નાગરિક બેંકના ચેરમેન તરીકે અશોક પીપળિયા, વાઇસ ચેરમેન તરીકે ગણેશ જાડેજા અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે પ્રફુલ ટોળિયાની વરણી કરવામાં આવી હતી અને આજે જ ગણેશ જાડેજાના શરતી જામીન પણ મંજૂર થઈ ગયા. શક્યતા છે કે આવતીકાલે ગણેશ જાડેજા જેલમાંથી મુક્ત થશે. આમ નવરાત્રિના પહેલા નોરતે ગણેશ જાડેજાના જામીન મળતા હવે ગોંડલમાં દિવાળી જેવો માહોલ જોવા મળે તો નવાઈ નહીં. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.